હેલો મિત્રો, કેમ છો બધાએ? તમે પણ મજામાં છો, અમે પણ મજામાં છીએ. આજે આપણે વાત કરીશું ધારી ગામ, ખોડિયાર ડેમ, ગળધરાની વાત કરીશું. આપણે આપણે ફરવા ગયા છે ધારી. આપણે આ ડેમનો નજારો જોઈ, થોડોક નજીક કરીશું, આપણે ઝૂમ કરીને જોઈશું. આ પાટિયા ખુલેલા છે, બી પાણીના છે, ધોળા પાટિયા દેખાય, ધોળું દેખાય, પાણી આવે છે ત્યાંથી. ઉપરથી થોડોક આપણે આ શૂટિંગ કરવી છે, એટલે ઉપરથી આપણે તમને બધું દેખાડશું. નીચે બધા માણસો ચાલ્યા જાય છે. અંદરનો જગ્યા છે, અંદર આપણે જવું હોય તો દૂરથી આપણે નજારો લઈ લેવી થોડોક. ત્યાંથી શૂટિંગ કરવાનું ચાલુ છે. આપણે પાણી ધોમ આવે છે. વરસાદનો થોડોક માહોલ હોય એટલે અહીં નજારો બહુ સારો છે. તમે ફરવા આવ્યો હોય તો જોઈ લેજો. હવે તમને મંદિરના દર્શન કરાવશું. આ જુઓ મંદિર, મંદિરની જગ્યા છે. ખોડિયારમાંના દર્શન કરી લો, કમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. તમે પણ અહીંયા આવ્યા હોય તો કમેન્ટમાં લખજો જય ખોડલમાં. ગળધરાવાળા ખોડિયારમાં પણ કહેવાય છે. અહીંથી નજારો જુઓ તમે, વરસાદનો થોડોક માહોલ છે. આ નજીકથી થોડુંક ઉતાર્યું છે એટલે થોડુંક વધારે દેખાય વાદળ જેવું. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અમારા આવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ તો કરજો જ. આગળ આપણે જોઈ છીએ. તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ લખજો કમેન્ટમાં, એટલે અમને ખબર પડે તમે કયા ગામથી જોવો છો. હવે આપણે હાલો આગળ ચાલ્યા જઈએ.
અહીંયા તમને નાસ્તો પણ મળી જાય છે, બાફેલા ડોડા મળે છે, શેકેલા ડોડા મળે છે, શેકેલી સિંગ મળે છે. હવે આપણે અહીંથી ઉપર ચડી જઈશું. હવે આપણે ઉપરનો નજારો થોડોક જોઈ લેશું, પછી આગળ જોઈશું. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. આગળ જોતા રહેજો. આગળ તમે ખોડિયાર માના દર્શન કર્યા. અહીંયા પ્રસાદી પણ મળે છે, અહીંયા દુકાનો પણ છે. અંદરનો નજારો છે. લોકેશન પણ સારું છે, તમારે ફોટો વિડીયોગ્રાફર જે કરવું હોય કરી શકાય. આ ગળધરાની જગ્યા છે. ચોમાસાની એક ક્લિપ મેં નાખી હતી, જૂની પડી હતી. પાણી આવે ત્યારે અહીંયા બહુ ઉપર પાણી ચડી જાય છે. તમે જોઈ શકો છો કેટલું પાણી છે. તો અમારો વીડિયો જોવા માટે ધન્યવાદ તમારો. અમારા આવા વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરો, એટલે તમને આવા બીજા વિડીયા જોવા મળે. અને એ પણ તમે કહેજો કે તમારે કયા ગામના વિડીયા જોવા છે, કયા મંદિરના જોવા છે. જે કમેન્ટમાં લખશે એના અમે વિડીયા તમને મોકલાવી આપશું. તમારી પાસે વિડીયાની ક્લિપ પડી હોય તો તમારો વીડિયો પણ બનાવી આપશું. આજ માટે આટલું જ.
કમેન્ટમાં લખો જય ખોડિયારમાં. તમે ગયા હોય તો તમે કયા ગામથી વીડિયો જોવો છો કમેન્ટ જરૂર કરજો. લખો જય ખોડિયારમાં, જય ખોડિયાર.